સંકલ્પ ટાઉનશીપના મેઇન ગેટમાં પાંચ કોલેજિયન યુવાનો હાથમાં લાકડીઓ લઈને પ્રવેશ્યા અને પહેલા ચોકમાં આવેલા ત્રીજા મકાન સામે ઊભા રહીને હિંમતથી બોલવા લાગ્યા, ગણપત, એ ગણપત, હિંમત હોય તો બહાર આવ. તારી જાતને શું સોસાયટીનો ડોન સમજે છે? આજે આ યુવાનિયાઓએ ખરેખર હિંમતનું કામ કર્યું હતું. બીજા પણ બે યુવાનો આગળ આવ્યા અને આ યુવાનો કંઈ પણ બોલે કે વિચારે પહેલા જ ગણપતે ઘરનું બારણું ખોલ્યું. એકદમ કદાવર અને જોતા વેત જ ખતરનાક લાગે તેવો ગણપત ફળિયામાં પડેલા લોખંડનો પાઇપ લઈને તૂટી જ પડ્યો. એક યુવાનના હાથ ઉપર પાઇપ એવો ફટકાર્યો એટલે એના હાથની લાકડી પડી ગઈ અને હાડકું ભાંગી ગયું. પાંચેય યુવાને અણધાર્યા થયેલા ગણપતના પ્રહારથી ડઘાઈ ગયા અને સમયને પારખીને ભાગવા લાગ્યા. ગણપત તાડુક્યો, હા હા, હું સોસાયટીનો ડોન જ છું. આજ પછી તમને સોસાયટીની આજુબાજુમાં પણ જોયા તો તમારું ઢીમ ઢાળી દઈશ. સોસાયટીના આજુબાજુના અને સામેના ઘરના લોકો અધખુલ્લી બારીઓમાંથી આ તમાશો જોતા હતા, પણ કોઈ બહાર આવ્યું નહીં. આ ઘટના સમય જતા સોસાયટીના લોકોમાં ચર્ચાસ્પદ બની. રવિવાર રજાનો દિવસ હતો એટલે શ્રીકાંતભાઈને બગીચામાં બેઠેલા જોઈને સિદ્ધાર્થભાઈ બગીચામાં આવ્યા અને ગણપત પુરાણનો અધ્યાય શરૂ કર્યો. ગણપતની દાદાગીરી હવે તમે પણ નજરે જોઈને? સિદ્ધાર્થભાઈ કટાક્ષમાં બોલ્યા. હા, જોયું. તમે એના વિશે શું કહેતા હતા? ખરેખર આ માણસ ખતરનાક જ છે. લોખંડનો પાઇપ પેલાના હાથના બદલે માથામાં વાગ્યો હોત તો પેલો મરી જ ગયો હોત ને, અને પોલીસના ચક્કરમાં આપણે જ પૂછપરછ થાત. શ્રીકાંતભાઈ નિશાસો નાખતા બોલ્યા. આ સોસાયટીમાં મોટે ભાગે વેલ એજ્યુકેટેડ લોકો રહે છે. કોઈ દિવસ કોઈ એકબીજાની સાથે ઊંચા અવાજે બોલતું પણ નથી. આ એક માણસ એવો આવી ગયો છે જેને આખી સોસાયટીની શાંતિને ભંગ કરી નાખી છે. પોતાની જાતને બહાદુર સમજે છે. આને બહાદુરી નહીં પણ ગુંડાગર્દી કહેવાય, ખુલ્લી ગુંડાગર્દી. ખરેખર શિક્ષણના અભાવે જ માણસ રાક્ષસ જેવો બને છે. ગણપતના માતા પિતા અભણ અને ગણપત આઠ નવ ધોરણ માંડ ભણ્યો હશે. ભણેલો હોત તો આવું થોડું કરે. સમાજ વિદ્યાના શિક્ષક સિદ્ધાર્થભાઈ જાણે ગણપતના ઇતિહાસને ભણાવતા હોય ને એમ બોલ્યા, હા, આજે ગણપતે સાબિત કરી બતાવ્યું કે તે સોસાયટીનો ડોન છે. આજે સવારે ઝઘડામાં મારી દીકરી પણ બારી પાસે ઊભી ઊભી જોતી હતી, એટલે મારે એને વઢવું પડ્યું કે આમ બીજાની બબાલમાં આપણે પડવાનું નહીં. આવા તમાશા જોઈને આપણા છોકરાઓ શું શીખશે?
મારા ઘરમાં તો ચોખ્ખી જ સૂચના છે કે આખો દિવસ મેઇન ગેટ બંધ રાખીને ઘરમાં અંદર ટીવી જોવાનું કે પુસ્તકો વાંચવાના, પણ બહાર બેસવાનું નહીં. આવા માણસને તો ઝઘડો કરવાનું બહાનું જ જોતું હોય. આવા બુદ્ધિ વગરનાની સામે આપણે ઝઘડવું પણ નકામું જ છે. શ્રીકાંતભાઈએ ઘણા સમયની મૂંઝવણ આજે રજૂ કરી. શિક્ષિત માણસો સમસ્યાઓને બળથી નહીં પણ કળથી ઉકેલે છે, સિદ્ધાર્થભાઈ બોલ્યા. પણ ગણપત આટલો ખતરનાક છે એની મને ખબર નહોતી સિદ્ધાર્થભાઈ. અરે શ્રીકાંતભાઈ, ગણપત વિશેની માહિતી તો મને કોન્ટ્રાક્ટર ચંદ્રકાંતભાઈએ આપેલી. જ્યારે પણ એમની સાઇટ ઉપર બેસવા જાઉં એટલે ગણપત પુરાણ ચાલુ થાય. ગણપતની બીકથી તો આ સોસાયટીમાં શાકભાજીવાળો, ભંગારવાળો પણ આવતા બીએ છે. સોસાયટીના કોર્નર ઉપર પેલો પાનના ગલ્લાવાળો ત્રણ વર્ષથી ધંધો કરતો હતો, એને ગણપત સાથે માથાકૂટ થઈ અને ગલ્લો બંધ કરીને જતો રહ્યો. અરે સિદ્ધાર્થભાઈ, કોન્ટ્રાક્ટર ચંદ્રકાંતભાઈને ગણપતનો બધો ઇતિહાસ ખબર હતો તો પછી આવી સોસાયટીના આવા ખતરનાક માણસને મકાન થોડુંક આપી દેવાય. અરે શ્રીકાંતભાઈ, ગણપત પાછો ચારિત્રનો પણ સારો નહીં. હું કેટલી વાર ગણપતને મારા ઘરની પાછળ રહેતી પેલી ગીતા સાથે વાતો કરતા જોઉં છું. અરે પેલી આંગણવાડીમાં નોકરી કરે છે ને એ બાઈ, એકદમ રૂપાળી બાઈ અને પાછી વિધવા છે. એક બે વાર તો ગીતાના જેઠે ગણપત સાથે આ બાબતે બહુ મોટો ઝઘડો પણ કરેલો છે. અરે સિદ્ધાર્થભાઈ, શું બોલો છો? મને તો ચિંતા થાય છે. ગણપત ચારિત્રનો પણ ખરાબ? અરે મારે તો એની સામે જ રહેવાનું અને પાછું મારા ઘરમાં જુવાન દીકરી છે. આ ગણપતનું શું કરવું હવે મને કાંઈ સમજાતું નથી. સિદ્ધાર્થભાઈ ઉત્સાહથી બોલ્યા, ગણપતનો કાંટો કાઢવાનો એક રસ્તો છે. સોસાયટીના બે ચાર લોકો સાથે આવે તો આપણે પહેલાં પોલીસ ઇન્સ્પેક્ટર પઠાણ સાહેબને રજૂઆત કરીએ અને કોઈ કેસમાં એને ફસાવી દઈએ. અરે સિદ્ધાર્થભાઈ, ના ભાઈ ના, જો ગણપતને ખબર પડે કે આપણે પઠાણ સાહેબને વાત કરી છે તો આપણે આ બબાલમાં પડવાનું થાય. હું તો ઝઘડો કરવો એના કરતાં થોડું સહન કરવામાં માનું છું. હજુ સુધી ગણપતે આપણી સાથે તો કોઈ માથાકૂટ નથી કરી એટલે સારું છે. આપણા ઉપર આવશે તો કંઈક રસ્તો કરશું. તો પછી બીજો રસ્તો એ છે કે આપણે ચંદ્રકાંતભાઈને ખખડાવીને કહીએ કે તમે ગણપતનો ઇતિહાસ જોયા વગર આ મકાન આપી દીધું છે તો તમે જ કંઈક રસ્તો કરો. સામ દામ દંડ ભેદ ગમે તે કરો, પણ આ માણસને આ સોસાયટીમાંથી બહાર કાઢો. હા સિદ્ધાર્થભાઈ, તમારી એ વાત સાચી છે. આ રસ્તો મને કંઈક યોગ્ય લાગે છે. ગણપતનો ઉકેલ તો ચંદ્રકાંતભાઈએ જ લાવવો જોઈએ. આજે રાત્રે આપણે એમને રજૂઆત કરીએ. હું પણ કહીશ કે ગણપતની બીકે તો મારા ઘરના બારી બારણા પણ ખુલ્લા નથી રખાતા.
અને સિદ્ધાર્થભાઈ બોલ્યા કે હા તો સારું, રાત્રે જઈએ, વિચારીને કેટલાક મુદ્દાઓ તૈયાર કરીને આપણે રજૂઆત કરીએ. ગણપત વિશે ચંદ્રકાંતભાઈને સરખી ચાવી ટાઈટ કરશું ને તો એ એનો કંઈક રસ્તો કરશે. જોજો પાછા ભૂલી ન જતા, આપણી સાથે કોઈ બબાલ થાય એ પહેલાં આપણે ગણપતનો રસ્તો કરવો છે. અને બંને ઊભા થઈ અને જાય છે. સાંજનું ભોજન પતાવીને સિદ્ધાર્થભાઈ શ્રીકાંતભાઈના ઘરના ફળિયા પાસે આવી અને અવાજ કર્યો, શ્રીકાંતભાઈ છે ઘરે? હા, ઘરમાં જ છે. ફળિયામાં વાસણ ઉટકતી કામવાળી બાઈ બોલી. સિદ્ધાર્થભાઈ ઘરમાં આવે છે. લતાબેન એક ટ્રેમાં પાણીના ગ્લાસ લઈને આવે છે અને બંનેને પાણી આપી અને બાજુની ખુરશી ઉપર બેસે છે. સિદ્ધાર્થભાઈ બોલે છે કે ચાલો શ્રીકાંતભાઈ, જવું છે ને? ચંદ્રકાંતભાઈને મળીએ અને ગણપતનો ઉકેલ લાવીએ. આ વાત સાંભળતા જ લતાબેન બોલ્યા, ગણપતભાઈએ વળી ચંદ્રકાંત સાથે શું માથાકૂટ કરી? ચંદ્રકાંત? અરે લતા, ચંદ્રકાંત ભાઈ બોલાય, મોટો માણસ છે અને કોન્ટ્રાક્ટર પણ છે. ગણપત જેવા ખતરનાક માણસનો કાંટો કાઢવા આપણે બળથી નહીં પણ કળથી કામ કરવું પડશે. મોટો માણસ, જવા દો, સાવ ખોટો માણસ છે. લતાબેને કટાક્ષ કર્યો. કેમ ખોટો માણસ? શ્રીકાંતભાઈએ સવાલ કર્યો. ત્યારે લતાબેન બોલ્યા, આ ચંદ્રકાંતે પેલી ગીતાબેન ઉપર ખરાબ નજર કરી હતી એટલે ગણપતે એની ઓફિસમાં જ જઈને બે ફડાકા માર્યા હતા. હવે ચંદ્રકાંતની હિંમત છે કે ગણપતની સામે આવે? આ વાત સાંભળતા જ સિદ્ધાર્થભાઈ વચમાં બોલ્યા, હવે એ ગણપત પણ ક્યાં દૂધે ધોયેલો છે? ચંદ્રકાંતભાઈએ જ મને કહ્યું હતું કે ગીતાબેનની ચાલ ચલગત સારી નથી લાગતી, એટલે તેમને એને મકાન ખાલી કરવાનું કહ્યું, એટલે ગણપતે એમની સાથે ઝઘડો કર્યો. લોકો તો બહુ ખરાબ વાતો કરે છે ગીતાબેન વિશે, તમને બધી ખબર ના હોય ભાભી. લતાબેન કટાક્ષમાં બોલ્યા, કયા લોકો સિદ્ધાર્થભાઈ, કયા લોકો? એક બે નામ તો આપો. સિદ્ધાર્થભાઈ ચૂપ થઈ ગયા. અરે ગીતાબેન ગણપતના ગામના છે. ગણપતને એકેય બેન નહોતી એટલે એના માતા પિતાએ ગીતાબેનનું કન્યાદાન કરેલું. એક વર્ષ પહેલા ગીતાબેન વિધવા થયા. ગીતાબેનના જેઠે એના ઉપર ખરાબ નજર કરી એટલે ગણપત એમને અહીં લઈ આવ્યો. ગણપતે ગીતાબેનના સસરાને પણ સમજાવ્યા કે યોગ્ય ઘર મળે તો ગીતાને દીકરીની જેમ વળાવી દો. આજે લતાબેને ગણપત પુરાણનો અંતિમ અને સત્ય બાબતોનો અધ્યાય રજૂ કર્યો. એટલે સિદ્ધાર્થભાઈ બોલ્યા, હશે એ બધું સાચું હશે ભાભી, પણ તોય ગણપત માણસ તો ખતરનાક જ છે ને. આજે સવારે જ જોયું નહીં તમે, લોખંડનો પાઇપ લઈને કેવો તૂટી પડ્યો હતો. પેલાનું માથું ફૂટી ગયું હોત તો, પોલીસ કેસ થયો હોત તો.
એટલે લતાબેન બોલ્યા, આજે આવેલા જુવાનિયા તો. લતાબેન બોલવા જતા હતા ત્યાં રૂમમાં વાંચતી એમની દીકરીએ કંઈ જ નહીં કહેવાની વિનંતી કરી ઈશારો કર્યો. એક ઊંડો શ્વાસ લઈને કેટલાય રહસ્યોને અકબંધ રાખતા લતાબેન બોલ્યા, આ જુવાનિયાઓ રોજ બપોરે સોસાયટીના ખૂણા ઉપર બેસીને આપણી સોસાયટીની બહેન દીકરીઓને મજાક ઉડાવતા હોય છે. ખરાબ શબ્દો બોલીને એનું રોડ ઉપરનું પસાર થવાનું મુશ્કેલ બનાવી દીધું હતું. સોસાયટીની જ કોઈ દીકરીને હેરાન થવું પડ્યું હશે એટલે એને આ વાત ગણપતને કરી હશે. એટલે ગણપતે પેલા જુવાનિયાને ત્યાં ઊભા નહીં રહેવાની ચેતવણી આપી હશે અને પેલા જુવાનિયાઓ ગુંડાગર્દી પર ઉતરી આવ્યા હશે. આવું જ કંઈક બન્યું હશે. પણ હા સિદ્ધાર્થભાઈ, તમે સાચું જ કહો છો, ગણપત ખતરનાક તો છે જ. બહેન દીકરીઓ ઉપર નજર બગાડનારા તમામ લોકો માટે, એ પછી કોઈ પણ હોય. ઈરાદાપૂર્વક સિદ્ધાર્થભાઈની સામે જોતા જ લતાબેને ચેતવણી ભર્યા સ્વરમાં પોતાની વાત પૂરી કરી. આભાર.